હા મમ્મી, શું કરો?
બસ મજામાં, તું શું કરહ?
બસ દુકાન આવ્યું.
અચ્છા, જમાઈ શું કરહ?
આ જમાઈ બાજુમાં બેઠા.
આલજે.
આપી દીધી.
હલો.
છો પહોંચ્યા?
અંબાજી, અંબાજી.
અંબાજીથી સીધા ઘેર આવજો. આબુ જઈને બાબુ બન્યા ને તો ઘેર આવશો ને એટલે લોહી લોબુ ધોકું.
ઉઠો વહુ બેટા, સૂરજ ઉગી ગયો.
મમ્મી, મારા પેલા સુરજ સુઈ જાય એ નહીં દેખાતું તમને?
કર હજી લવ મેરેજ.
કોકી, આ ભીંડાના શાકમાં મીઠું વધારે નહીં?
મીઠું વધારે નહીં, ભીંડા ઓછા. તમે ભીંડા ઓછા લાયા હતા.
એમાંય અમારો વોક.
હે લ્યા, તમે એવા તો કેવા પુણ્ય કર્યા હતા કે તમને મું મળી?
હું હે ને ચાર ધામની જાત્રા પર ગયો તો ત્યાં એક નદી હતી. લોકો કે આ નદીમાં તમે પૈસા નાખી અને ભગવાન જોડે માગો ને તો એ મળે. મેં પોતનો સિક્કો નાખ્યો અને ભગવાનને કીધું, મને સારી બૈરી આલજો. પછી તું મળી. હવે ખબર પડી કે 5 રૂપિયામાં તો આવી જ બૈરી મળે.
ભાઈ, આ ફોન પોણીમાં પડ્યો તો જોજો, શું થયો?
લાવો, જોઈ લઉં. ભાઈ, 5 મિનિટ આપો, હાલ જોઈને કહી દઉં.
હા.
ભાઈ, આનું તો મધરબોર્ડ ખરાબ થઈ ગયું અને ડિસ્પ્લે પણ પટી ગઈ. 2500 રૂપિયા ખર્ચો થશે.
2500 રૂપિયા? ભાઈ, ગરીબ માણસ, હું ચાની હોટલમાં કોમ કરું, રોજના 100-200 રૂપિયા કમાવું.
ભાઈ, એમાં હું શું કરું?
ભાઈ, ગોમ માં બીમાર, બુનનો લગન એ કરવાનો, જુઓ કે કોક થાય તો.
સારું ભાઈ, હું 700 રૂપિયામાં કરી આપો.
700 રૂપિયા? હા, કરી દો.
લ્યો ભાઈ, તમારો ફોન રેડી થઈ ગયો. ફોન કનો વાગે?
મારો ફોન વાગે ભાઈ. હા બેબી, તારો ફોન વગી થઈ ગયો, હું લઈને આવું જ છું.
લે હેડ, થઈ જઈ તૈયાર?
શાંતિ રાખો 5 મિનિટ.
કેટલી વાર કરે તું તો?
થોડી વ્યવસ્થિત તૈયાર થઉં ત્યારે તો લોકો કહેશે.
શું કહેશી?
કાગડો દૈતરો લઈ ગયો એમ.
હા, બોલ.
હલો, હું તમને કહું, આપણી બાજુવાળી પાડોશન તમને ચેવી લાગે?
એ હે, સાચું બોલો તો ભૂકા કાઢી નાખશે, જુઠ્ઠું બોલતો. આપણી બાજુવાળી પાડોશન તો એક નંબરની ઓદરી જેવી લાગે હ.
હારું હેડો, ઓફિસ થી આવતા મારા માટે બે નવા ડ્રેસ લેતા આવજો, નકર આ રેકોર્ડિંગ બાજુવાળી પાડોશનને સંભળાઈ દે.
બંધ કરો આ મસાલા ખાવાનું, કેન્સર થશે અને લાખો રૂપિયાની દવા કરાવવી પડશે.
શું વાત કરે, આટલો બધો પ્રેમ કરે મને તું?
પ્રેમ વેમ કંઈ નહીં, તમારા જોડે દવા કરાવવાના પૈસા નહીં, લુખ્ખા હો એટલે કહું.
હા, બોલ.
છો જતા રહ્યા?
Railway station.
ચમ?
તારાથી કંટાળ્યો એટલે રેલવે પાટા નીચે આવીને મરી જવું.
હારું, વિચાર બદલાઈ જાય ને તો ઘેર આવતા દૂધની બે થેલી લેતા આવજો.